વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના સુરતના વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં પચ્ચીસ વર્ષની યુવતીની હત્યા કરવામાં આવતા ચકચાર બચી ગળાના ભાગે ચપ્પો મારીને યુવતીની કરપીણ હત્યા કરવામાં આવી હતી જેની સાથે સગાઈ થઈ હતી તેને જ કરી યુવતીની કરપીણ હત્યા બીજા સાથે અફેર હોવાના શંકાના દાયરામાં કરવામાં આવી કરપીણ હત્યા હત્યારો હત્યા કરીને થયો ફરાર હત્યારો ફરાર થતા સીસીટીવી કેમેરામાં થયો હતો કેદ ઘટનાની જાણ થતાં સુરતની વરાછા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાલ વરાછા પોલીસ દ્વારા હત્યારાને શોધવાની તજવીજ હાથ ધરી આગળની વધુ તપાસમાં જોડાઈ